મિત્રો છેલ્લા દસેક દિવસથી સમગ્ર ગુજરાતના અંદાજીત વીસેક હજાર જેટલા આરોગ્યના કર્મચારીઓ એફએચડબ્લ્યુ બીજા સાથીઓ બધા હડતાલ પર ઉતર્યા છે તમે છાપામાં ટીવીમાં સોશિયલ મીડિયામાં જોતા હશો કે સતત પોલીસ એમને ડિટેઇન કરી રહી છે એમની સાથે સંઘર્ષ ચાલી રહ્યો છે આ શું પ્રશ્ન છે ગુજરાતે જાણવા જેવું છે વિધાનસભાનું સત્ર હજી પત્યું નથી આ વિધાનસભાના સત્ર પૂર્વે આ આરોગ્યના કર્મચારીઓએ રાજ્યની સરકારને વિનંતી કરેલી કે અગાઉની અમારી હડતાલ દરમિયાન જે નક્કી થયું હતું કે અમને ટેકનિકલ ગણવા કે કેમ આનો તમે રિપોર્ટ આપો રાજ્ય સરકાર એક તપાસ નીમી અને એ તપાસ કમિટીએ કહ્યું કે આ બધા જ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર એફએચડબલ્યુ બધા એ ટેકનિકલ ગણાય આવા કર્મચારી વીસે વીસેક હજાર છે રાજ્ય સરકારનું એ હડતાલ સમિટતી વખતે કમિટમેન્ટ હતું કે હવે જો તમને ટેકનિકલ ગણવામાં આવ્યા તમને તમને ટેકનિકલ પ્રમાણેનો લાભ આપીશું પણ લાભ આપવાની વાત જયારે આવી રાજ્ય સરકારે હાથ ધર કરી દીધા અને હવે એ કમિટીના રિપોર્ટમાં પડવા માંગતા નથી એના કારણે આપણા પીએસસી સીએસસી ડિસ્ટ્રિક હોસ્પિટલમાં રાત દિવસ સેવાઓ આપનારા અને કોરોનામાં પોતાના જીવનું જોખમ મૂકીને જ એમણે ફરજ અદા કરી એવા આરોગ્ય કર્મચારીઓનું હવે આ રાજ્યની સરકાર સાંભળવા માંગતી નથી એના વિરોધમાં હડતાલ ચાલી રહી છે એમની પોતાની કોઈ ખોટી માગણીઓ નથી એટલે કેટલાક લોકો જે ખોટું ચિત્ર ઉભું કરવાની કોશિશ કરી છે એમને ખાસ વિડીયોના માધ્યમથી જણાવવું એમની માગણીઓ એકદમ ઉચિત ન્યાયી અને વાજબી છે વીસ હજાર આ જેટલા જે કર્મચારીઓ છે એમને ટેકનિકલ ગણવા પડે ટેકનિકલ ગણે તે પ્રમાણેનો ટેકનિકલનો પે ગ્રેડ આપવો પડે ટેકનિકલનો પે ગ્રેડ આપે તો એવરેજ આઠેક હજાર એમનો સેલેરી આઠથી દસ હજાર પગાર વધે તો મેં એમણે કેલ્ક્યુલેશન કર્યું કે વીસ હજાર કર્મચારી દર મહિને તમારા બીજા દસ હજાર રૂપિયાનો પગાર વધારો તમે આપો તો વીસ કરોડ ખર્ચવામાં મળે બાર મહિને અઢીસો કરોડ થાય તો ત્રણ લાખ સિત્તેર હજાર કરોડનું જે રાજ્યની સરકારનું બજેટ હોય એની જોડે આ કર્મચારી પાયા કર્મચારી જે રાત દિવસ એક કરે એ આરોગ્ય જેવી અત્યંત અમૂલ્ય સુવિધાઓ પૂરી પાડે સેવાઓ પૂરી પાડે કોરોનામાં રાત દિવસ એક કર્યા એના માટે આ રાજ્યની સરકાર જોડે વાઇબ્રન્ટ અને સ્વર્ણિમ ગુજરાત જોડે અઢીસો કરોડ નથી મુદ્દા નંબર બે હવે અમને પજવવા માટે કેવું લાવ્યા છે ના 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 તમારે તો ખાતાકી તપાસ આપવી પડશે પણ આ ક્યાં ક્લર્ક છે આ તો આરોગ્યની સેવા આપનારા કર્મચારીઓ છે તો આમની જોડેથી ક્લર્ક પ્રકારના કામની તમારે અપેક્ષા રાખવાની નથી એ પ્રમાણેની સેવાની લેવા નથી અને મૂળ પરીક્ષાનું તૂટ પણ એટલા માટે ઊભું કર્યું છે કે એમને ટેકનિકલ ગણવા નથી અને એમને પે ગ્રેડ આપવો નથી એટલે મૂળ બજેટમાંથી આ રાજ્યના કર્મચારીઓને સાચવવા નથી એ રાજ્ય સરકારની જે ખોટી દાનત છે એના કારણે અમને પજવી રહ્યા છે એટલે હું આ બધા હડતાળ ઉપર બેઠેલા સૌ કર્મચારીનું સમર્થન કરું છું કોંગ્રેસ પક્ષ સમર્થન કરે છે ગૃહમાં પણ અમે લોકોએ રજૂઆત કરી મીડિયા સમક્ષ પણ અગાઉ બોલે છે આપણે આપણ વિડીયોના માધ્યમથી રાજ્યની સરકારને વિનંતીને અપીલ કરું છું કે તાબડતોબ આમના યુનિયન સાથે વાટાઘાટો કરો આરોગ્ય સચિવ આરોગ્ય મંત્રી શ્રી ચીફ સેક્રેટરી સીએમ આમની સાથે બેસે પે ગ્રેડ જે વધારે થવો જોઈએ એનો લાભ આપે ટેકનિકલ ગણે અને પરીક્ષાનું જે તૂથ છે બંધ કરે આ હડતાલ સુખદ રીતે સમેટાવી જોઈએ કર્મચારીઓ રાજી થાય સંતુષ્ટ બને એ પ્રમાણે હડતાળનો સુખદ અંત આવે અને જે હજારથી વધારે અગિયારસો જેટલા લોકોને જે નોકરીમાંથી કાઢી મૂક્યા છે ટર્મિનેટ કર્યા છે એને પણ સન્માનપૂર્વક પાછા લેવામાં આવે એવી હું આ વિડીયોના માધ્યમથી અપીલ કરું છું હું તમામ આરોગ્યના કર્મચારીઓની હડતાલના સમર્થનમાં છું